જો આ દિવસે પરિણીત સ્ત્રીઓ પોતાના વાળ ધોવે છે તો તેનો પતિ રાતોરાત ધનવાન બની જાય છે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, કયો ખાસ દિવસ છે જેના પર જો કોઈ સ્ત્રી વાળ ધોવે છે તો તેનો પતિ અને તેનો આખો પરિવાર ધનવાન બની જાય છે. આ સાથે આજે અમે તમને એ પણ જણાવવા જઈ રહ્યા છીએ કે જો સ્ત્રીઓ કોઈ ખાસ તહેવાર પર વાળ ધોઈ શકતી નથી તો એવો કયો ઉપાય છે જેને કર્યા પછી તેઓ વાળ ધોયા વિના પૂજા કરી શકે છે. મિત્રો, જૂના શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પરિવાર અને પુરુષની સફળતા તે ઘરમાં રહેતી લક્ષ્મી પર આધારિત છે. આપણા પુરાણો અને શાસ્ત્રોમાં ઘરની સ્ત્રીને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં ઘરની લક્ષ્મીના વર્તન અને સ્વભાવને કારણે તેનું ઘર સુંદર અને ભાગ્યશાળી બને છે. આપણા દેવી દેવતાઓ પણ તેમના જીવનસાથીને પોતાની શક્તિ માને છે. આપણા સમાજમાં સ્ત્રીઓને સંપૂર્ણપણે લક્ષ્મી, સરસ્વતી વગેરેને ઘરનું સ્વરૂપ માનવામાં આવે છે. જો ઘરની લક્ષ્મી ધર્મ અનુસાર વર્તે છે તો તે ઘરને મંદિર બનાવે છે, પરંતુ જો તે ખોટી આચરણ અને સ્વભાવની બને છે તો ઘર નર્ક પણ બની શકે છે. એટલા માટે પરિણીત સ્ત્રીઓએ કેટલાક ખાસ નિયમો અને ધર્મનું પાલન કરવું જોઈએ. જો કોઈ સ્ત્રી આ નિયમોનું પાલન ન કરે તો શક્ય છે કે તેના પતિ અને તેના બાળકોને તેની કિંમત ચૂકવવી પડે. તેથી દરેક સ્ત્રીએ આ વાત ધ્યાનમાં રાખવી જોઈએ. આજે આપણે પરિણીત સ્ત્રીઓને જણાવવા જઈ રહ્યા છીએ કે કયા દિવસે વાળ ધોવા જોઈએ અને ક્યારે વાળ ન ધોવા જોઈએ. વાળ ધોવા માટે કયો દિવસ શ્રેષ્ઠ છે અને કયા દિવસે વાળ ધોવા અત્યંત અશુભ માનવામાં આવે છે. તો મિત્રો, ચાલો જાણીએ બધી મહત્વપૂર્ણ બાબતો. પરંતુ તે પહેલા જો તમે ઈચ્છો છો કે દેવી લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા તમારા પર રહે તો આ વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખી દેજો. નંબર એક. મિત્રો, આજકાલ સમય ખૂબ જ ઝડપથી બદલાઈ રહ્યો છે, જેના કારણે લોકો પ્રભાવિત થઈ રહ્યા છે અને કોઈ પણ શુભ તહેવારની તિથિ કે કોઈ પણ શુભ સમયે વાળ કાપવા કે ધોવાના ટ્રેન્ડમાં જોડાઈ રહ્યા છે. પરંતુ મિત્રો, હિન્દુ કેલેન્ડર મુજબ એવું કહેવામાં આવ્યું છે કે સ્ત્રીઓએ ક્યારે શુભ તિથિ પર વાળ કાપવા જોઈએ નહીં. જો કોઈ સ્ત્રી કોઈ પણ શુભ સમય માટે તૈયાર થઈ રહી હોય અને જો તેને આ માટે વાળ કાપવા પડે તો તેણે તહેવારના એક દિવસ પહેલા આ બધું કરવું જોઈએ. તહેવારના દિવસે આવું કરવું ખૂબ જ અશુભ છે.
તે ખાસ કરીને એકાદશી, અમાવસ્યા અને ભૂલથી પણ પૂર્ણિમાના દિવસે વાળ કાપવા કે ધોવા ન જોઈએ. આમ કરવાથી ચંદ્ર તેમના કપાળ પર ખરાબ અસર કરે છે અને તેમનો સ્વભાવ ચીડિયા થઈ જાય છે. નંબર બે. અપરિણિત છોકરીઓએ બુધવારે વાળ ન ધોવા જોઈએ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે અપરિણિત છોકરીઓએ બુધવારે વાળ ધોવાનું ટાળવું જોઈએ, ખાસ કરીને એવી છોકરીઓ જેમના નાના ભાઈઓ હોય. એવું માનવામાં આવે છે કે જો કોઈ છોકરી બુધવારે વાળ ધોવે છે તો તે તેના નાના ભાઈના જીવન પર અસર કરી શકે છે. એવું કહેવાય છે કે આના કારણે ભાઈને દુઃખ સહન કરવું પડે છે, તેના સ્વાસ્થ્ય, સ્વભાવ અથવા જીવનમાં સમસ્યાઓ આવી શકે છે. આ એક પરંપરાગત માન્યતા છે જે ઘણા ઘરોમાં ધ્યાનમાં રાખવામાં આવે છે. તેથી બુધવારે વાળ ધોવાને બદલે બીજા કોઈ દિવસે કરવું વધુ સારું છે. નંબર ત્રણ. ઉપવાસના દિવસે વાળ ન ધોવા જોઈએ. જો તમે કોઈ પણ દિવસે ઉપવાસ રાખો છો તો તમારે તે દિવસે વાળ ધોવાનું ટાળવું જોઈએ. એવું માનવામાં આવે છે કે ઉપવાસ દરમિયાન શરીર અને મનને શુદ્ધ રાખવું મહત્વપૂર્ણ છે. વાળ ધોવાથી શુદ્ધતા અને ઉર્જા પર અસર પડી શકે છે. ઉદાહરણ તરીકે, જો તમે સોમવારે ઉપવાસ કરો છો તો રવિવાર અથવા મંગળવારે વાળ ધોવા. ઉપવાસના દિવસે વાળ ધોવાનું ટાળવું વધુ સારું છે. જો કોઈ કારણોસર તમારે ઉપવાસના દિવસે વાળ ધોવાની જરૂર પડે છે તો એક ઉપાય એ છે કે વાળ ધોતા પહેલા થોડું કાચું દૂધ લગાવો. આમ કરવાથી ઉપવાસની પવિત્રતા જળવાઈ રહે છે અને તેની કોઈ નકારાત્મક અસર થતી નથી. પરંપરાઓ અને માન્યતાઓનું પાલન વ્યક્તિગત શ્રદ્ધા પર આધાર રાખે છે. જો તમે આ બાબતોમાં વિશ્વાસ કરો છો તો તેને તમારી દિનચર્યામાં સામેલ કરો. જો કોઈ ખાસ કારણોસર આ નિયમો જો તેનું પાલન કરવું મુશ્કેલ હોય તો પરંપરાઓ સાથે લવચીક વલણ અપનાવો. આ બધી બાબતો આપણા શાસ્ત્રો અને પરંપરાઓ સાથે સંબંધિત છે, જેનો ઉદ્દેશ્ય પરિવાર અને સમાજનું કલ્યાણ છે. નંબર ચાર. જો તમે પુત્રની માતા છો અથવા તમારું બાળક હજુ નાનું છે અથવા તમે પુત્ર પ્રાપ્ત કરવા સક્ષમ નથી, તો આવી સ્ત્રીઓએ શુક્રવારે તેમના વાળ ધોવા જોઈએ. આનાથી તેમને જલ્દી બાળક થવાની ખુશી મળશે. શુક્રવારે વાળ ધોવા ખૂબ જ શુભ છે.
આ ઉપરાંત શુક્રવારે વાળ ધોવાથી કુંડળીમાં રાજયોગ બને છે. નંબર પાંચ. શનિવાર અને વાળ સંબંધિત ખાસ નિયમો. શનિવાર શનિદેવને સમર્પિત છે અને તેને તેમની પૂજા માટે ખાસ દિવસ માનવામાં આવે છે. આ દિવસ સાથે સંબંધિત કેટલીક માન્યતાઓ અને પરંપરાઓ પણ લોકપ્રિય છે, જેમાં વાળ ધોવા અને તેલ લગાવવાનો સમાવેશ થાય છે. સ્થાપન માટે ચોક્કસ સૂચનાઓ આપવામાં આવી છે. એવું માનવામાં આવે છે કે શનિવારે માથા પર તેલ લગાવવાથી કે વાળ ધોવાથી શનિદેવની ક્રૂર દૃષ્ટિ પડી શકે છે. જો તમે શનિવારે અજાણતા કે મજબૂરીથી વાળ ધોશો તો શનિદેવ ગુસ્સે થઈ શકે છે. પરંતુ જો પરિસ્થિતિ એવી બની જાય કે વાળ ધોવા ખૂબ જ જરૂરી બની જાય, તો ઉપાય તરીકે હળદર અને ચણાનો લોટ ભેળવીને વાળમાં લગાવવો જોઈએ. આમ કરવાથી શનિદેવની દૃષ્ટિની અસર ઓછી થઈ શકે છે. ધ્યાનમાં રાખો કે આ ઉપાય ત્યારે જ કરવો જોઈએ જ્યારે વાળ ધોવા ખૂબ જ જરૂરી હોય, નહીં તો શનિવારે વાળ ધોવાનું ટાળવું વધુ સારું છે. નંબર છ. પરિણીત સ્ત્રીઓએ ગુરુવારે ક્યારે વાળ ન ધોવા જોઈએ. આ દિવસે ફક્ત સ્ત્રીઓ જ નહીં પણ પુરુષોએ પણ વાળ ધોવા અને કાપવાનું ટાળવું જોઈએ. વાળ, દાઢી કે મૂછ બંને કાપવા જોઈએ નહીં, નખ વગેરે ન કાપવા જોઈએ. ગુરુવારને દેવતાઓનો દિવસ માનવામાં આવે છે. આ દિવસે વાળ ધોવાથી કે કાપવાથી ઘરમાં આર્થિક સમસ્યાઓ ઊભી થાય છે, જેના કારણે તમારે જીવનમાં ઘણી મોટી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. નંબર સાત. શુક્રવાર અને વાળની સંભાળ. જ્યારે શનિવારે વાળ ધોવા અને તેલ લગાવવાનું ટાળવાની સલાહ આપવામાં આવે છે, ત્યારે શુક્રવારે વાળ ધોવા અને કાપવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. શુક્રવાર દેવી લક્ષ્મીનો દિવસ છે અને આ દિવસ સ્વચ્છતા અને સુંદરતા માટે ખાસ છે. સ્ત્રીઓએ ખાસ કરીને શુક્રવારે વાળ ધોવા જોઈએ અને સાફ રાખવા જોઈએ. આમ કરવાથી દેવી લક્ષ્મીનો આશીર્વાદ રહે છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. એવું પણ કહેવાય છે કે આ પુરુષો માટે પણ સારું છે. વાળ કાપવાનો અને સ્વચ્છતા જાળવણીનો દિવસ. આ માન્યતાઓનો આધાર ધાર્મિક અને સાંસ્કૃતિક પરંપરાઓ છે, જે આપણા જીવનમાં શિસ્ત અને સકારાત્મક ઉર્જા જાળવવામાં મદદ કરે છે. તેથી આ નિયમોનું પાલન કરવાથી માત્ર ધાર્મિક દૃષ્ટિકોણથી જ ફાયદો થતો નથી, પરંતુ સ્વચ્છતા અને આત્મવિશ્વાસ પણ વધે છે.
મિત્રો, ચાલો હવે વાત કરીએ કે જો તમારા ઘરમાં કોઈ પૂજા કે તહેવાર હોય અને તમે કોઈ કારણસર તમારા વાળ ધોઈ શકતા નથી, તો આ એક ઉપાય કરીને તમે તમારા વાળ ધોયા વિના પૂજામાં ભાગ લઈ શકો છો. મિત્રો, આપણા શાસ્ત્રો અને પુરાણોમાં એક માન્યતા છે જે મુજબ પરિણીત સ્ત્રી પોતાના માંગમાં સિંદૂર ભરીને કોઈ પણ પૂજામાં ભાગ લઈ શકે છે, કારણ કે માંગનો ભાગ ગંગા માયાનું પ્રતીક છે, જે પરિણીત સ્ત્રીના સ્વભાવને પ્રતિબિંબિત કરે છે, જેને ખુદ દેવતાઓ પણ નકારી શકતા નથી. પરંતુ ધ્યાનમાં રાખો કે પુરુષોએ હંમેશા સ્નાન કરીને અને વાળ ધોયા પછી જ પૂજામાં ભાગ લેવો જોઈએ, પરંતુ તેનાથી વિપરીત પરિણીત સ્ત્રીઓ વાળ ધોયા વિના સિંદૂર લગાવ્યા પછી પણ પૂજા યજ્ઞમાં ભાગ લઈ શકે છે. તેઓ આ કરવાથી કોઈ પાપ કરશે નહીં. નંબર આઠ. મિત્રો, સિંદૂરની વાત આવે ત્યારે દરેક પરિણીત સ્ત્રીએ સિંદૂર સાથે જોડાયેલી એક ખાસ વાત જાણવી જોઈએ, નહીં તો તેનો ખોટો ઉપયોગ સ્ત્રીના પતિના મૃત્યુનું કારણ પણ બની શકે છે. જો તમે જોવા માંગતા હોવ કે તમારો પતિ તમને પ્રેમ કરે છે કે નહીં, તો તમારે તમારા પતિના હાથે તમારા વિદાય સમયે સિંદૂર લગાવવું પડશે અને તે સમયે તમારે જોવું પડશે કે સિંદૂર લગાવતી વખતે તમારા નાક પર થોડું સિંદૂર પડે છે કે નહીં. મિત્રો, આપણા શાસ્ત્રોમાં કહેવાય છે કે જ્યારે પણ પતિના નાક પર સિંદૂર પડે છે તો આ પતિ પત્ની વચ્ચેના પ્રેમને દર્શાવે છે અને આવનારા સમયમાં તેમનો સંબંધ વધુ ગાઢ બને છે. આ ઉપરાંત જ્યારે તમે જાતે સિંદૂર લગાવો છો અને અજાણતા નાક પર સિંદૂર પડે છે, તો તેનો અર્થ એ છે કે તમને તમારા પતિ તરફથી ખૂબ જ સારા સમાચાર મળી શકે છે. નંબર નવ. મિત્રો, ઘણી વખત સ્ત્રીઓ સિંદૂર લગાવતી વખતે ઉતાવળમાં કે અજાણતા ઘણી ભૂલો કરે છે, જેના કારણે તેમના પતિને ગરીબી અને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ સ્ત્રી મુખ્ય વિદાયમાં સિંદૂર લગાવવાને બદલે અહીં ત્યાં કે ધાર પર સિંદૂર લગાવે છે, તો તેનો પતિ પણ તેને ટાળવા લાગે છે. પતિ પત્નીના સંબંધોમાં મતભેદો થવા લાગે છે અને નાની નાની વાતો પર ઝઘડા શરૂ થાય છે. આવી સ્થિતિમાં ઘરમાં મુશ્કેલી શરૂ થાય છે. એક એવી પરિસ્થિતિ ઊભી થાય છે અને તમે જાણતા જ હશો કે સ્ત્રી પોતાના વાળની વચ્ચે જેટલો લાંબો સમય સિંદૂર લગાવે છે, તેના પતિનું આયુષ્ય લાંબુ થાય છે અને દેવી પાર્વતીના આશીર્વાદ પણ તેમના પર રહે છે.
આવા યુગલોને દેવી પાર્વતી અને ભોલેનાથનું પ્રતીક માનવામાં આવે છે, પરંતુ એવું પણ માનવામાં આવે છે કે જે સ્ત્રી પોતાના વાળની વચ્ચે સિંદૂર છુપાવે છે તેનો પતિ ક્યારે સફળતા મેળવી શકતો નથી અને સમાજમાં તેનું સન્માન પણ ઘટે છે. મિત્રો, સિંદૂર એ પરિણીત સ્ત્રીની ઓળખ છે. સિંદૂર વિના પરિણીત સ્ત્રીને અધૂરી માનવામાં આવે છે. પરિણીત સ્ત્રીઓના કપાળ પર લગાવવામાં આવેલું સિંદૂર તેના સૌભાગ્યને દર્શાવે છે, તેથી જ ક્યારે વાળની વચ્ચે સિંદૂર છુપાવવું જોઈએ નહીં. નંબર દસ. જ્યારે સ્ત્રીઓ કપાળ પર સિંદૂર લગાવે છે તો તે ખૂબ કાળજીપૂર્વક કરવું જોઈએ. ધ્યાનમાં રાખો કે વિદાય વખતે સિંદૂર હંમેશા સીધો અને સ્વચ્છ હોવો જોઈએ. જો કોઈ સ્ત્રી વિદાય વખતે વાંકો ચૂંકો સિંદૂર લગાવે છે તો તે પતિ પત્નીના સંબંધોને અસર કરી શકે છે. એવું કહેવાય છે કે આનાથી બંને વચ્ચે મતભેદ થઈ શકે છે અને પતિ બીજી સ્ત્રી તરફ આકર્ષિત થઈ શકે છે. આ ઉપરાંત જો સિંદૂર લગાવતી વખતે તમારા હાથમાંથી પડી જાય તો તે અશુભ માનવામાં આવે છે. તે સંબંધોમાં કડવાશની નિશાની માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તરત જ દેવી પાર્વતીનું ધ્યાન કરો અને તેમની માફી માંગો, જેથી તમારા જીવનમાં આવનારી કોઈ પણ ખરાબ ઘટના ટળી જાય અને તમારા સંબંધોમાં પ્રેમ અને વિશ્વાસ જળવાઈ રહે. મિત્રો, ખાસ નોંધ. મિત્રો, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો. વિડિયોના અંત સુધી સાથે રહેવા બદલ આભાર. તમારો દિવસ શુભ રહે.